ઝાલોદમાં બાબાસાહેબની પ્રતિમાનો કાચ તૂટ્યો. આંબેડકર ચોક પર કાચ તૂટી જતા નગરજનોમાં આક્રોશ જોવા મળ્યો છે. પોલીસ અધિકારી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. નગરજનો દ્વારા ઘટના અંગે તપાસની માંગ કરી છે.
નમસ્કાર, જય ભીમ. અત્યારે દાહોદ જિલ્લામાં ઝાલોદ ખાતે જે આંબેડકર જયંતિના ઉત્સાહભેર સૌ એસટી મોરચાના તેમજ સૌ કાર્યકરો એસટીઓ ભેગા થઈને ઉજવણી કરી ને અત્યારે એવું જાણવા મળ્યું છે કે રાત્રે કોઈએ અહીંયા જે આંબેડકર સાહેબની સ્ટેચ્યુને જે ક્યાંસીની ચારે બાજુ બાઉન્ડ્રી બનાવી હતી એ તૂટી છે. એટલે કેવી રીતે તૂટી છે એની કોઈ ખબર નથી, પણ છતાં પણ પોલીસ તંત્રને અમે જાણ કરી છે ને અત્યારે જે પણ એ બનાવ બન્યો હોય એ બનાવને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ ને જે પણ તપાસનો વિષય છે એ પોલીસ તંત્ર કરે અને જે બી કર્યું હોય એને સખતમાં સખત સજા થાય. જય ભીમ.